તો બસ નાયો અને દશરથ આવ્યો છે, થોડુંક એને કોમ છે, થોડુંક બતા બતાવી આવો. અને આવી રીતે મસાલાવાળી બનાવી છે કે એમને સીધી?
અલગથી પાછો મસાલો નાખી લાવ્યો છે.
અસુનાથ ભારી ભરકમ મારી પડી છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું આ વીડિયો. આશા કરશું બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, ચા પાણી થઈ ગયા. કાલે ગરમી હતી ફૂલ, પણ વરસાદ આવ્યો નહીં. આ બાજુ સાફ સફાઈ ચાલુ છે. કોયલ, મોર, પપૈયા બધા બોલે છે, પણ વરસાદ આવતો નથી. બસ થોડા ઘણી કસરત કરી લીધી ને હવે ગરમી છે વધારે, પેલા નાહી લઉં. તો બસ નાયો અને દશરથ આવ્યો છે, થોડુંક એને કોમ છે, થોડુંક બતા બતાવી આવો અને પછી જમવાનું બને રહું તો જમી લઈશું પછી, કારણ કે થોડીક અમુક એક બે હોળીમાં બાજરી નથી ઉગી, તો અત્યારે થોડીક હરખી કરી નાખે ને તો વરસાદ આવતો પેલું ઉગી જાય, તો એક આમ સરખું થઈ જાય એમ. કે ના ફરીથી કે આપણે ચલી પેસો થઈ
એક એક બે ત્રણ ઓલું ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ. હા, રેડી હવે. તો બસ જમી લીધું ને હવે નીકળશું. સાડા આઠ તો થઈ ગયા. બાબુ, તારો અહીં ભેગો પોતું મારે હારો તો પોતું નહીં બગાડશે આમ.
આજનું વાતાવરણ જોઈને એવું લાગે કે સો ટકા મેં આવશે. થરાદ બાજુ જો કે આવ્યો થોડોક, આ બાજુ આખું વાદળા ભરપૂર છે અને થોડો થોડો ગાજે પણ રહો. અને ટાઈમ થયો સાડા ચાર. વાદળા એકદમ કાળા મસ્ત થઈ ગયા આમ છેલ્લે છેલ્લે તો શું ખબર રાતે વરસાદ આવી જાય. અને ખાસ જરૂર છે, સોળ તારીખની આગાહી હતી પણ આજ પંદર તારીખ લગભગ આવશે તો ખરી.
હું ગરમ નહીં
સમ
તો થાય ને હવે મારે જેમ કે મોરું
વાગ્યા સાડા પાંચ અને વાતાવરણ એવું છે ને તો ચા પીવાનું મન થયું, તો અશોક અમારે ચા લઈને આવ્યા. જોઈએ કેવી બનાવી છે, મસાલાવાળી બનાવી છે કે એમને સીધી
અલગથી પાછો મસાલો લાગી લાવ્યો મેં. મેં પેક કરી રહ્યું.
અલગ. તો આટલી ચામાં શું મસાલો નાખ્યો છે? અને હું જોઉં તો મારો મારો વ્લોગ કાલનો જોવાનું કારણ એ થાય કારણ કે રાતે એડિટ થાય ને ઊંઘ આવતી હોય એટલે કદાચ કોઈ વિડીયો મિસ્ટેક હોય તો બીજા વિડીયો તમે સુધારી શકો, પણ લગભગ not આવતી મિસ્ટેક તો નથી આવતી, પણ તો દેખવો જરૂરી છે. કાયમ ના દેખો ચાલે, એક બે દિવસ બીજા ત્રીસે દિવસે એક દિવસ જોવો જરૂરી છે.
હું તાર કરો તાર તમે.
ફોન ચોર તમારા ઘરમાં તો ફોન ચોર બતાવો ફોન. હવે એવું લાગે કે વરસાદ રાતે આવશે, કારણ કે આખે આખું આપ એક જેવું કરી નાખ્યું છે. દા તાર બી નવરાવે તા જો ના આવો તો અમે તો બાબુ લીધા તેમે તેમે લીધા. છાંટા ચાલુ થઈ ગયા છે, લાગશે કે આવશે વરસાદ, કારણ કે આખું આખું આકાશનો કલર બદલી નાખ્યો છે. ખાઓ બે લાઈટ એવું પડે મારે
Mama.
બા નહીં, મા મા ટવકો પાડે હવે બા માન ટવકો પાડે.
Ma. Ma.
જમી લીધું અને થોડીક વાર આને ઉપર રાખું, કારણ કે નીચે મમ્મીની ખાહેરા આમ જ ખાવા દેતો નથી. થોડી થોડી બહાર જાય છે. હવે અંધારું છે, ગરમી છે, થોડોક છાંટા પણ ચાલુ છે. ફોન લાવ્યો તે? ચાલ લાવ્યો ફોન.
ઓહ, મારો બેટો ફોન લઈને આવ્યો. કે તો તમે ફોન નહીં આવે, ફોન નહીં લઈ કા? ઉપર ટાઈસના ટુકડા ઘણા બધા પડ્યા છે. બતાવ દે મને, મને બતાય. આને શું કહેવાય? શું કહેવાય? ફોન લે, લે પાછો. તો બસ જમી લીધું ને ઊંઘવાની કરશે તૈયારી અને બસ એડિટિંગ કરશું. અને અશુના ભારી ભરકમ મારી પડી છે. અશુ મારી પડી તમને? હમ અશુ નહીં બોલે કારણ કે આ પોતે ગુનામ છે. આવું અંધારું, આટલી ગરમી અને સંપલ પહેર્યા વગર બહાર રખડો એ કોઈ વ્યાજબી છે? કોઈક એરું બેરું પડ્યું છે ને તો તો બસ આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હવે બોલી એમ તો મૂડ આવશે અડધો કલાક પછી, પણ પહેલાં તો મારી ખાધી. હે કાણા સાડ્યું તને? હે?